તો એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજનો વ્લોગ આપણો રહેવાનો છે જે બોલિવૂડના બેસ્ટ કોમેડિયન છે, જે એને RAJPAL YADAV, તો એને બધા ઓળખે છે અને બધાને હસાવે છે, કરોડો લોકોને હવે હસાવે છે, બરાબર છે. તો એ અત્યારની હાલમાં એ જેલની અંદર છે. તો જેને આ ન્યૂઝ જોઈ હશે એમને તો ખબર જ હશે કે એવા જેલમાં છે અને શા કારણે જેલમાં છે એ પણ તમને આ વ્લોગમાં હું તમને કહેવાનો છું. તો આ વ્લોગ અમારો પૂરેપૂરો જોજો, તો તમને ખબર પડશે કે કેમ અત્યારની હાલમાં એવા જેલમાં છે. તો ચલો આપણે વ્લોગ ચાલુ કરીએ. તો અત્યારે જે બેસ્ટ કોમેડિયન આપણા RAJPAL YADAV છે એ અત્યારની હાલમાં એક જેલમાં છે. તો એમણે જેલમાં જવાનું કારણ છે કે એમણે 2010ની અંદર એક મૂવી બનાવવાની હતી, અત્તા પતા ને લાપતા. તો એ મૂવી બનાવવા માટે એમણે 5 કરોડની લોન લીધી હતી. તો એ લોન એમણે લીધી અને અત્તા પતા લાપતા જે મૂવી છે એમણે મૂવી બનાવી અને એ મૂવી સિનેમાઘરોમાં લોન્ચ કરી. તો એમણે જે અત્તા પતા લાપતા મૂવી બનાવી હતી તો એને લઈને એમને લોસ થયું. તો લોસ થયું તો એની અંદર એમણે જે લોન લીધી હતી એ ભરી નહીં શક્યા. તો ના ભરવાના કારણે એ અત્યારે જેલમાં છે. એમણે જે આ ચેક આપ્યો હતો એ ચેક બાઉન્સ થયો છે અને બાઉન્સ થયો એટલે આપણે ઇન્ડિયામાં એને ક્રાઇમ કહેવાય છે. તો એને ક્રાઇમ એમને જે કોર્ટનામાંથી એમને સમય પણ આપવામાં આવ્યો હતો, તો એમને સમય પણ કહ્યું હતું કે એમને કે હા, અમે ભરી દઈશું, પણ એ સમય પણ પૂરો થઈ ગયો તો પણ એમનાથી જે પૈસા છે એનો સગવડ થઈ નથી. અને અત્યારની હાલમાં 2026ની અંદર જે 5 કરોડની લોન લીધી હતી અને આપણે પેનલ્ટી કહીએ અને વ્યાજ જે બેંકનું આવે છે રેગ્યુલર, એ બેંકનું વ્યાજ અને પેનલ્ટી ચડી ચડીને એમને અત્યારની હાલમાં 9 કરોડ રૂપિયા થઈ ગયા છે. તો 9 કરોડ રૂપિયા થયા છે અને એમને જે સમય બેંકમાંથી અને જે કોર્ટમાંથી આપવામાં આવ્યો હતો તો એ સમય પણ એમનો ફાઇનલી પૂરો થઈ ગયો છે. તો એને લઈને અત્યારે એ અત્યારે બેંકની અંદર જે એમને લોન લીધી 9 કરોડની, એને લઈને એમને જે સમય આપ્યો એ સમયે એમને પૈસા ચૂકવ્યા નથી, તો એને લઈને હવે અત્યારે જેલમાં બંધ છે. તો આપણે એટલું જ આ રાજપાલ યાદવની જિંદગીમાંથી શીખવા મળે છે કે જે આપણે અત્યારે એમની સાથે અત્યારે કોઈ મિત્ર બી નહીં, કોઈ છે નહીં તે એમને સપોર્ટ કરે એવું. તો તમારી પાસે એમાં એક વસ્તુ એવું છે કે તમારી પાસે પૈસા હશે તો તમને બધા સપોર્ટ કરે અને બધી રીતના તમારે આવે. અત્યારે એટલા બધા એમના એ હશે, એટલા બધા એવા જાણીતા જે છે કોમેડિયન, તો એમને તો બધા ઓળખતા જ હોય, એમના ફ્રેન્ડ સર્કલ બી બહુ મોટું હોય, એમના મિત્રો બી હોય, બધા બીજા બધા સુપરસ્ટારો છે એમને પણ એવા ઓળખતા હોય. એમાંથી પણ અત્યારની હાલમાં એમની સાથે સપોર્ટ કરવા માટે કે ઊભું રહેવા માટે કોઈ છે નહીં. કારણ કે કેમ નથી? તો એમની પાસે અત્યારે પૈસા નથી. પૈસા નથી તો અત્યારે એમણે બધાએ એમનો સાથ છોડી દીધો છે. તો અત્યારે એક વસ્તુ તો સાબિત થાય છે કે પૈસા હશે તો જ તમારી પાસે બધા આવશે, ફ્રેન્ડે આવશે, સગાવાલા આવશે, બધાય આવશે. કારણ કે એમનું ફ્રેન્ડ સર્કલ બી હોય, સગાવાલા બી હોય. તો અત્યારે એમની સાથે કોઈ છે નહીં, કોઈ પૈસો આપવા પણ રાજી નથી. તો અત્યારની હાલમાં એવા બેંકની જે જેલ બેંકમાંથી લોન લીધી અત્યારે 9 કરોડ રૂપિયા થઈ ગયા છે, એને લઈને એમનાથી ભરી નહીં શકાતા. તો એના લઈને હવે અત્યારની હાલમાં.